વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્ર પ્રથમના ભાવને ઉજાગર કરતી મેરા દેશ પહેલેની પ્રસ્તુતિએ ગુજરાતમાં ગજાવી નવા ભારતની ભાવના. મનોજ મુંતશીર લિખિત નિર્મિત મેરા દેશ પહેલે, The Untold Story of the Shri Narendra મોદીનો ગુજરાતમાં પ્રથમ પ્રયોગ નિહાળવા યુવા શક્તિ ગિફ્ટ સિટીમાં ઉમટી પડી. પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર સહિત 200થી વધુ કલાકારોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જીવન યાત્રાના અનેક પહેલુઓનો વર્ણવતી રોમાંચક મ્યુઝિકલ ગાથા પ્રસ્તુત કરી હતી. આપ જોઈ રહ્યા છો જે અક્ષય કુમાર પોતાની દેશ ભાવના પ્રસ્તુત કરી રહ્યા છે, હાથમાં ત્રિરંગો લઈ, અને 200 કલાકારોએ જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્ર પ્રથમના ભાવને ઉજાગર કરતી મેરા દેશ પહેલેની પ્રસ્તુતિ માટે થઈને જે સ્ટેજ બનાવ્યું છે અને નરેન્દ્રભાઈ મોદીનો જે જૂનો આ એક તસવીર તમને અહીંયા જોવા મળી રહી છે. એક સરસ મજાની ભાવના સાથે દેશને એક વિશ્વગુરુ બનાવવાની ભાવના સાથે નરેન્દ્રભાઈ મોદી આરએસએસ ભવનનું પણ જે પ્રસ્તુતિ થઈ રહી છે એનો પણ એક પ્રસંગ બતાવી રહ્યા છે. જ્યારે તો આ એક ખરેખર એક સરસ મજાની અક્ષય કુમારે બતાવ ગાયેલ આ ગીતને તમે જુઓ.